પિકઅપના ચોરખાનામાં દારૂ લઈ જતા બે ખેપિયા એલસીબીના હાથે પારડી તુલસી હોટલ સામેથી ઝડપાયા. દારૂ અને પિકઅપ મળી કુલ્લે રૂપિયા 3,90,400નો મુદ્દામાલ કબજે લઈ દારૂ મંગાવનાર સાંચોરનો ઈસમને જાહેર કરાયો વોન્ટેડ. દારૂ હેરાફેરી માટે ખેપિયાઓ અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે એલસીબીએ પારડી તુલસી હોટલ સામે હાઈવેથી પિકઅપ ટેમ્પામાં ચોરખાના બનાવી દારૂ સંતાડી લઈ જતા બે ખેપિયાને ઝડપી પાડ્યા છે. આ ટેમ્પામાંથી પોલીસને 80,400નો દારૂ મળી આવતા 3 લાખનો ટેમ્પો મળી કુલ્લે રૂપિયા 3,90,400નો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ એલસીબી ટીમના ASI Vijay Patil, police constable Bhupendra Jadav, Sanjaysinh Chavda, Yogesh Rathod સહિતની ટીમ સોમવારના રોજ પેટ્રોલિંગમાં ફરતા હતા. આ દરમિયાન તેઓને સેલવાસથી પિકઅપ ટેમ્પો નંબર GJ 08 DD 5311માં દારૂનો જથ્થો લઈ જવાતો હોવાની બાતમી મળતા પારડી તુલસી હોટલ સામે નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન બપોરે એકાદ વાગ્યે બાતમીવાળો ટેમ્પો આવતા અટકાવ્યો હતો અને તલાશી લેવામાં આવતા પોલીસને પ્રથમ દ્રષ્ટિએ ખાલી મળી આવ્યો હતો, પરંતુ આ ટેમ્પામાં દારૂ હેરાફેરી થતી હોવાની સચોટ બાતમી મળી હોવાથી ઝીણવટભરી તલાશી લેતા પિકઅપના કેબિનના ભાગે, પાછળની સીટ પાસે અને પાછળના સામાન ભરવાના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ 240, જેની કિંમત રૂપિયા 80,400નો જથ્થો મળી આવતા ચાલક દિનેશ કાલુરામ બિશ્નોઈ, ઉંમર વર્ષ 23 અને સાથે બેસેલો નરેશ ગંગારામ બિશ્નોઈ, ઉંમર વર્ષ 20, બંને રહે સુરત, કામરેજ ચાર રસ્તા સ્ટીલ ફેક્ટરીની ધરપકડ કરી હતી અને રૂપિયા 3 લાખનો ટેમ્પો, 10,000નો બે મોબાઈલ ફોન અને દારૂ મળી કુલ્લે રૂપિયા 3,90,400નો મુદ્દામાલ પોલીસે કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે અને દારૂ મંગાવનાર રાહુલ બિશ્નોઈ, રહે સાંચોર ઇન્દિરા કોલોનીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.